પણ ક્યાંક ને ક્યાંક રાણાને સ્વાભિમાનની લડાઈ પણ સંઘર્ષપૂર્વક લડવી પડી હતી, તો મારા સમાજને પણ સંઘર્ષ કરવો પડે. બોલો ભારત માતા કી. મારા સમક્ષ બિરાજમાન મારા વડીલો, મારા ભાઈ બંધુઓ તથા હિન્દુ સમાજની જેને પાઘડી કહેવાય એવી મારી માતાઓ બહેનો, આપ સૌના ચરણોમાં મારા કોટી કોટી વંદન છે. સ્વાભિમાન એ ક્ષત્રિયોની સૌથી મોટી લડાઈ છે અને ભૂતકાળમાં ક્ષત્રિયોએ એના માટે કેટલીય લોહીની નદીઓ વહેવડાઈ છે. પણ આ સમય લોકશાહીનો છે અને એ સમયમાં જ્યારે આપણે સાથે ઊભા રહેવાનું હોય, સાથે બેસવાનું હોય, એ સમયે મારા ક્ષત્રિય સમાજે રાજકોટમાં લાખો ક્ષત્રિય સમાજ અને ટીટોડીના ચાર ઈંડાએ આખા ભારતમાં આ સુવર્ણ અક્ષરે ઇતિહાસ લખી દીધો કે ક્ષત્રિય એક સાથે ભેગા થઈ પણ શકે છે અને શાંતિપૂર્વક આયોજન કરીને આંદોલન પૂરું પણ કરી શકે છે. એ જગ્યાએ જે તે સમયે જે પ્રમાણેની ડિમાન્ડ હતી એ પ્રમાણેનું યુદ્ધ આપણે કર્યું. પણ અત્યારની ડિમાન્ડ, જેમ રમજુબા બાપુએ કીધું હતું, હાલ કહ્યું, શાંતિની છે. આપણા કોઈ પણ આગેવાનો, યુવાઓ, સર્વે ભાઈઓને નમ્ર વિનંતી છે કે આવેશમાં એવો કોઈ પણ નિર્ણય ના લઈ લેવો કે જે આપણા આગેવાનો, આપણા સમાજ પર તકલીફજનક થાય. તમને ગુસ્સો આવતો હશે, પણ એક લુહાર જ્યારે કોઈ પણ ઘાટ આપવો હોય તો એ લોખંડને બહુ જ ગરમ કરે અને પછી એ ધારે ને એ દિશામાં એને વાળી શકે. તો તમારો જે જુસ્સો છે ને, એમને આ બધા વડીલો ઘાટ આપવા બેઠા છે, એ સારા ઘાટમાં જાય ને એ તમારા ઉપર નિર્ભર છે. એને લોકો ખોટી જગ્યાએ વાળવાનો પ્રયાસ કરે છે, પણ વળતા નહીં. આમના ઉપર વિશ્વાસ રાખજો. સંકલન સમિતિ રાત દિવસ તમારા માટે વિચારે છે. તમે જ્યારે ઊંઘી જાઓ છો પણ રાતે અઢી અઢી વાગે એ લોકો મિટિંગો કરે છે અને આ સમાજ માટે એ લોકો રાત દિવસ ચિંતા કરે છે. અને એટલે એમને આખા ગુજરાતમાં ફરવાનું હોય, આજે ક્યાં ગાંધીનગર હોય, અમદાવાદ હોય, વડોદરા હોય, પણ આજે આપણા સમક્ષ આ સંકલન સમિતિ ઉપસ્થિત છે. કેમ? કેમ કે આપના માટે ચિંતા કરે છે.
આ સમાજ, મને વિશ્વાસ છે, આ આંદોલન શાંતિપૂર્વક ચલાવશે અને આપ શાંતિપૂર્વક ચલાવો છો એટલે બધાય સમાજનો આપને સપોર્ટ છે અને એમને વિશ્વાસ છે કે ક્ષત્રિય સમાજ જે દિશામાં આંદોલન લઈ જઈ રહ્યો છે એ બહુ સાચી દિશા છે, સચોટ દિશા છે. કેટલાય લોકોને બોલવું છે પણ એ બોલી નથી શકતા, પણ આપના સાથ સહકાર આપીને એ લોકો પોતાનો અવાજ પહોંચાડવા માંગે છે અને ક્યાંક ને ક્યાંક આ સમાજ નિમિત્ત બન્યો છે લોકોની અવાજ પહોંચાડવાનો. લોકો ક્યાંક ને ક્યાંક એવો પ્રયાસ કરતા હોય છે આ વસ્તુને દોડવાનો, પણ હું લોકોને કહેવા પણ માંગુ છું અને અપીલ કરવા માંગુ છું કે આ સમય આ સમાજની સાથે બેસવાનો છે, ના કે ઘેર એસીમાં ઘૂસીને પડી રહેવાનો. કારણ કે આ સમાજને અત્યારે તમારી જરૂર છે. જો અત્યારે તમે હાજર નહીં રહો તો પછી કાલ ઉઠી ના આવતા સમાજ જોડે કે જ્યારે સમાજને જરૂર હતી ત્યારે તમે આયા નથી અને હવે તમારે સમાજની જરૂર પડી ત્યારે ઊભા થઈને આવી જાઓ છો. ક્યાંક ને ક્યાંક માં રાણા પ્રતાપને પણ આટલા રાજપૂતોનો સાથ મળ્યો હોત ને તો એ દિલ્હીનો બાદશાહ જ્યારે એ પ્રયાસમાં નિષ્ફળ ગયો હતો ને, એ ક્યાંક દિલ્હી આપણું જે તે સમય હોત, પણ ક્યાંક ને ક્યાંક રાણાને સ્વાભિમાનની લડાઈ પણ સંઘર્ષપૂર્વક લડવી પડી હતી, તો મારા સમાજને પણ સંઘર્ષ કરવો પડે, એમાં કોઈ મોટી વાત નથી. આ રાણા પ્રતાપના વંશજોનો સમાજ છે, એ સંઘર્ષ કરતા ક્યાંય કોઈ દિવસ પાછો નહીં પડે એવું મને વિશ્વાસ છે મારા સમાજ ઉપર. इतिहास चुराए नहीं है हमने, हमने इतिहास बनाए हैं, લાખો શીશ કટે હૈ રણ में તબ જાકે ક્ષત્રિય કહેલાએ હૈ. એવા મારા ક્ષત્રિય ભાઈઓને મારા જય માતાજી. હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય માતાજી, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ.